વડતાલ ધામ ખાતે આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજજી સ્વામિનારાયણ સંપ્રદાયની રાજધાની સંપ્રદાયના સર્વોચ્ચ તીર્થસ્થાન વડતાલ ધામના શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપક્રમે વડોદરા જિલ્લાના સાંકરદા ગામે નૂતન નવનિર્મિત મંદિરના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો. મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉપક્રમે 1થી 5 મે સુધી આયોજિત શ્રીમદ સત્સંગી જીવન કથાની પ્રસંગે કથામૃતનું રસપાન કરાવતા વડતાલના મુખ્ય કોઠારી ડોક્ટર શાસ્ત્રી શ્રી પૂર્વ સંત વલ્લભદાસજી સ્વામી તથા પરમ પૂજ્ય સદશ્રી બ્રહ્મ સ્વરૂપ સ્વામી લીલામૃતનું રસપાન કરાવી રહ્યા છે. આજે જેમના વરદ હસ્તે મૂર્તિ પ્રતિષ્ઠા થઈ છે એવા વડતાલના યશસ્વી આચાર્ય પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજનું મંદિરના નિર્માતા પૂજ્ય શુકવલ્લભ સ્વામી માંજલપુર, પૂજ્ય માધવપ્રિય સ્વામી વડતાલ તથા યજમાનો અને સ્વયંસેવકોએ ભાવભર્યું સ્વાગત કર્યું હતું. આચાર્ય મહારાજ શ્રી મંદિરમાં પ્રતિષ્ઠા વિધિ કરી યજમાનો અને શ્રોતાગણોને આશીર્વાદ આપતા કહ્યું, આજે ધમધમતા તાપમાં આ રીતે ભાવ અને શ્રદ્ધા સાથે ઉત્સવ સમૈયા કરવા તથા મંદિરનું કાર્ય એ જ આપણી સાચી શ્રદ્ધા ઓળખ છે. આ કાર્યક્રમમાં વડતાલ મંદિરના મુખ્ય કોઠારી ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામી, ટ્રસ્ટી સભ્ય પાર્ષદ ઘનશ્યામ ભગત ડભોઈથી પુરાણી શ્રી કૃષ્ણપ્રિય સ્વામી, બુધેજથી નારાયણ ચરણ સ્વામી, ઉમરેઠથી પૂજ્ય હરિગુણ સ્વામી, વિરસદથી ગુણસાગર સ્વામી, વેજલપુરથી અક્ષર સ્વામી, વિરસદથી ગુણસાગર સ્વામી ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે આયુષ પટેલ, વડતાલ.